મોરબીમાં સ્ટેટ મોનિટરિંગ સેલે પાડેલા દરોડામાં કરોડોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. કોલસાના ગોડાઉનમાં દરોડાની કાર્યવાહીમાં બાર લોકોની ધરપકડ કરાઈ હતી. બાર શખ્સોને ઝડપી એસએમસીએ ત્રણ પોઈન્ટ સત્તાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. કોર્ટે બાર આરોપીઓને છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે કાર્યવાહી બાદ કેસની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી હતી. તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા બાદ રિમાન્ડ મેળવી તપાસ શરૂ કરાઈ હતી. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હર્નિશ પાસેથી. હર્નિશ, જે રીતે આ દરોડા પાડવામાં આવ્યા છે અને બાર આરોપીઓના છ દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે, શું વધુ માહિતી?
જલ્દી વાત કરીએ તો મોરબીમાં એસએમસી એ પાડેલા બેંકોકના દરોડાના મામલામાં બાર ઇસમોને ઝડપી લઈને ત્રણ પોઈન્ટ સત્તાવન કરોડ જેટલો મુદ્દામાલ છે કરવામાં આવ્યો હતો. જે કેસની તપાસ છે એસએમસીને સોંપવામાં આવી હતી. જે મામલામાં આજે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, જ્યારે કોર્ટે તમામ બાર આરોપીઓના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જી.
જી જી આભાર હર્નિશ, માહિતી આપવા બદલ.